ઓમ શાંતિ. ચોવીસ સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ પાસેથી હોલસેલ વેપાર કરતા શીખો. હોલસેલ વેપાર છે મનમના ભવ. અલફને યાદ કરવા અને કરાવવા, બાકી બધું છે રિટેલ. પ્રશ્ન છે, બાપ પોતાના ઘરમાં કયા બાળકોનું welcome કરશે? ઉત્તર છે, જે બાળકો સારી રીતે બાપની મત પર ચાલે છે, બીજા કોઈને પણ યાદ નથી કરતા, દેહ સહિત દેહના બધા સંબંધોથી બુદ્ધિયોગ તોડી એકની યાદમાં રહે છે, એવા બાળકોને બાપ પોતાના ઘરમાં રિસીવ કરશે. બાપ હમણાં બાળકોને ગુલગુલ બનાવી, હું ફૂલ બનાવી, પછી બાળ ફૂલ બાળકોનું પોતાના ઘરમાં welcome કરે છે. ઓમ શાંતિ. બાળકોને પોતાના બાપ અને શાંતિધામ, સુખધામની યાદમાં બેસવાનું છે. આત્માને બાપને જ યાદ કરવાના છે. આ દુઃખધામને ભૂલી જવાનું છે. બાપ અને બાળકોનો આ છે મીઠો સંબંધ. એટલો મીઠો સંબંધ બીજા કોઈ બાપનો હોતો જ નથી. સંબંધ એક હોય છે બાપથી, પછી ટીચર અને ગુરુ સાથે હોય છે. હમણાં અહીં આ ત્રણેય એક છે. આ પણ બુદ્ધિમાં યાદ રહે. ખુશીની વાત છે ને? એક જ બાપ મળેલા છે જે ખૂબ સહજ રસ્તો બતાવે છે. બાપને શાંતિધામ અને સુખધામમાં યાદ કરો, આ દુઃખધામને ભૂલી જાઓ. હરો ફરો, પરંતુ બુદ્ધિમાં આ જ યાદ રહે. અહીં તો કોઈ ગોરખ ધંધા વગેરે નથી. ઘરમાં બેઠા છે, ફક્ત ત્રણ શબ્દ યાદ કરવાનું કહે છે. હકીકતમાં છે એક શબ્દ, બાપને યાદ કરો. બાપને યાદ કરવાથી સુખધામ અને શાંતિધામ બંને વર્ષા યાદ આવી જાય છે. આપવા વાળા તો બાપ જ છે. યાદ કરવાથી ખુશીનો પારો ચડશે. તમારા બાળકોની ખુશી તો નામી ગ્રામી છે, બાળકોની બુદ્ધિમાં છે. બાબા અમે ઘરમાં પછી બાબા અમને ઘરમાં પછી welcome કરશે, રિસીવ કરશે. પરંતુ બાબા કહે છે, એમને જે સારી રીતે બાપની મત પર ચાલશે, બીજા કોઈને યાદ નહીં કરશે. દેહ સહિત દેહના સર્વ સંબંધોથી બુદ્ધિયોગ હટાવી તોડી મામેકમ યાદ કરવાના છે. ભક્તિ માર્ગમાં તો તમે ઘણી સેવા કરી છે, પરંતુ જવાનો રસ્તો મળતો જ નથી. હમણાં બાપ કેટલો સહજ રસ્તો બતાવે છે. ફક્ત આ યાદ કરો, બાપ બાપ પણ છે, શિક્ષક પણ છે અને સૃષ્ટિના આદિ મધ્ય અંતનો જ્ઞાન સંભળાવે છે. બાબા કહે છે જે બીજું કોઈ પણ સંભળાવી યા સમજાવી ન શકે, કંઈ સમજાવી ન શકે. બાપ કહે છે હવે ઘરે જવાનું છે, પછી પહેલા પહેલા સતયુગમાં બાબા કહે છે ભલે અહીં બેઠા છે, પહેલા પહેલા સતયુગમાં આવશો, આ ચીચી દુનિયાથી હવે જવાનું છે, ભલે અહીં બેઠા છે પરંતુ અહીંથી હવે ગયા કે ગયા. બાપ પણ ખુશ થાય છે, તમે બાળકોએ બાપને ઇન્વાઇટ કર્યા છે, આમંત્રિત કર્યા છે ઘણા સમયથી, હવે ફરી બાપને રિસીવ કર્યા છે. બાપ કહે છે હું તમને ગુલગુલ બનાવીને પછી શાંતિધામમાં રિસીવ કરીશ, પછી તમે નંબરવાર ચાલ્યા જશો. કે એટલું બાપ સહજ કરીને સમજાવે છે, પરંતુ અંતમાં કહે છે અલફને યાદ કરો, બીજું કોઈ નહીં. તમે જન્મ જન્માંતરના આશિક છો માશુકના. તમે ગાતા આવ્યો છો બાબા તમે આવશો તો અમે તમારા જ બનીશું. હવે તે આવ્યા છે તો એકના જ બનવું જોઈએ. નિશ્ચય બુદ્ધિ વિજયંતી, વિજય મેળવશો રાવણ પર, પછી આવવાનું છે રામ રાજ્યમાં. કલ્પ કલ્પ તમે રાવણ પર વિજય મેળવો છો. બ્રાહ્મણ બન્યા અને વિજય મેળવ્યો રાવણ પર. રામ રાજ્ય પર તમારો હક છે. બાબા કહે છે બાપને ઓળખ્યા અને સાચા રામ રાજ્ય પર હક થયો.
બાકી પુરુષાર્થ કરવાનો છે ઉચ્ચ પદ મેળવવાનું, વિજય માળામાં આવવાનું છે. મોટી વિજય માળા છે. રાજા બનશો તો સર્વસ્વ મળશે. દાસ દાસીઓ બધા નંબરવાર બને છે. સૌ એક જેવા નથી હોતા. કોઈ તો ખૂબ નજીક રહે છે. જે રાજા રાણી ખાય છે, જે કંઈ ભંડારામાં બનતું હોય છે તે બધું દાસ દાસીઓને મળે છે, જેને છત્રીસ પ્રકારના ભોજન કહેવાય છે. પદમપતિ પણ રાજાઓને કહેવાશે, પ્રજાને પદમપતિ નહીં કહેવાશે. ભલે ત્યાં ધનની પરવા નથી રહેતી, પરંતુ આ નિશાની દેવતાઓની હોય છે. જેટલા યાદ કરશો એટલા સૂર્યવંશીમાં આવશો. નવી દુનિયામાં આવવાનું છે ને, મહારાજા મહારાણી બનવાનું છે. બાપ નોલેજ આપે છે નરથી નારાયણ બનવાની, જેને રાજયોગ કહેવાય છે. બાકી ભક્તિ માર્ગના શાસ્ત્ર પણ સૌથી વધારે તમે વાંચ્યા છે. બાબા કહે છે સીધો રસ્તો બતાવો, સહજ. સૌથી વધારે ભક્તિ બાળકોએ કરી છે. હવે બાપ બાપથી આવીને મળો છો. બાપ રસ્તો તો ખૂબ સહજ અને સીધો બતાવે છે કે બાપને યાદ કરો. બાબા બાળકો બાળકો કહી સમજાવે છે. બાપ બાળકો પર વારી જાય છે. વારીસ છે તો વારી જવું પડે. તમે પણ કહ્યું હતું, બાબા તમે આવશો તો અમે વારી જઈશું. તન મન ધન સહિત ફરમા કુરબાન થઈ જવાનું છે. બાબા કહે છે તમે એકવાર કુરબાન જાઓ છો, બાબા એકવીસ વાર જશે. બાપ બાળકોને યાદ પણ અપાવે છે. સમજી શકે છે બધા બાળકો નંબરવાર પુરુષાર્થ અનુસાર પોતપોતાનું ભાગ્ય લેવા આવ્યા છે. બાપ કહે છે મીઠા બાળકો, વિશ્વની બાદશાહી અમારી જાગીર છે. હવે જેટલો પુરુષાર્થ તમે કરો કરી લો એટલો જલ્દી પુરુષાર્થ કરશો એટલું ઊંચ પદ પામશો. નંબર વન તો નંબર લાસ્ટમાં છે, નંબર વનમાં પાછા જરૂર જશો. બધો આધાર પુરુષાર્થ પર છે. બાપ બાળકોને ઘરે લઈ જવા આવ્યા છે. હમણાં પોતાને આત્મા સમજી બાપને યાદ કરશો તો પાપ કપાતા જશે.
તે છે કામ અગ્નિ, આ છે યોગ અગ્નિ. કામ અગ્નિમાં બળબળતા તમે કાળા થઈ ગયા છો, બિલકુલ ખાક ભસ્મ થઈ ગયા છો. હવે હું આવીને તમને જગાડું છું. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાની યુક્તિ બતાવું છું. બિલકુલ સિમ્પલ. હું આત્મા છું. આટલો સમય દેહ અભિમાનમાં રહેવાના કારણે તમે ઉલટા લટકી પડ્યા હોત. બાબા કહે છે કે આટલા સમયથી દેહ અભિમાનમાં રહેવા રહી રહ્યા છો એટલે ઉલટા લટકી પડ્યા હતા. હવે દેહી અભિમાની બની બાપને યાદ કરો, ઘરે જવાનું છે, બાપ લેવા માટે આવ્યા છે. તમે નિયંત્રણ બાપ પર જ રાખ્યું છે ને? પતિતને પાવન બનાવવા માટે બાબા આજે કહે છે, પતિતને પાવન બનાવીને પંડા બનીને લઈ જશે બધા આત્માઓને. આત્માએ જ યાત્રા પર જવાનું છે. તમે છો પાંડવ સંપ્રદાય. પાંડવોનું રાજ્ય નહોતું, કૌરવોનું રાજ્ય હતું. અહીં તો હમણાં રાજાઈ પણ ખલાસ થઈ ગઈ છે. હમણાં ભારતની કેટલી ખરાબ હાલત થઈ ગઈ છે. તમે પૂજ્ય વિશ્વના માલિક હતા, હમણાં પૂજારી બન્યા છો તો વિશ્વના માલિક કોઈ પણ નથી. વિશ્વના માલિક ફક્ત દેવી દેવતાઓ જ બને છે. એ લોકો કહે છે વિશ્વમાં શાંતિ હોય. તમે પૂછો વિશ્વમાં શાંતિ કોને કહે છો, કોને કહેવાય છે? ભક્તિ બાબા કહે છે કે વિશ્વના માલિક કોને કહેવાય છે? વિશ્વમાં શાંતિ ક્યારે હતી? વિશ્વમાં શાંતિ ક્યારે થઈ હશે? આખી બાબા કહે છે વર્લ્ડની હિસ્ટ્રી પૂછી લે છે. વિશ્વમાં શાંતિ તો સ્વર્ગમાં હશે, કોઈ બતાવી નહીં શકતા કે શાંતિ ક્યારે હશે. જેને પેરેડાઇઝ કહે છે, ક્રિશ્ચન લોકો કહે છે બરોબર ક્રાઇસ્ટથી ત્રણ હજાર વર્ષ પહેલા પેરેડાઇઝ હતું ભારત. એમની ન પારસ બુદ્ધિ બને છે, ન પછી પથ્થર બુદ્ધિ બને છે. ભારતવાસી બાબા આજે કહે છે કે ભારતવાસી જ પથ્થર પારસ બુદ્ધિ બને છે. ભારતવાસી જ. ન્યૂ વર્લ્ડને હેવન કહેવાય છે, જૂની દુનિયાને હેવન કહેવાય નહીં કહેવાશે. બાળકોને બાપ હેલ અને હેવનનું રહસ્ય સમજાવે છે. આ છે રિટેલ. હોલસેલમાં તો ફક્ત એક શબ્દ કહે છે, મામેકમ યાદ કરો, બાપથી જ બેહદનો વારસો મળે છે.
બાબા કહે છે આ પણ જૂની વાત છે. પાંચ હજાર વર્ષ પહેલા ભારતમાં સ્વર્ગ હતું. ત્યાં બાળકોને સાચી સાચી કહાણી બતાવે છે, કહાની સંભળાવે છે. નારાયણની કથા, તીજરીની કથા, અમર કથા પ્રખ્યાત છે. તમે પણ ત્રીજું નેત્ર જ્ઞાનનું મળે છે, એને તીજરીની કથા કહેવાય છે. તે તો ભક્તિનું પુસ્તક બનાવી લીધું છે. અને હમણાં આ બાળકોને બધી વાતો સારી રીતે સમજાય છે. રિટેલ અને હોલસેલ હોય છે ને, એક દુકાન સંભળાવે છે, સંભાળે છે, જે સાગરને શાહી બનાવો તો પણ અનંત અંત ના આવી શકે. આ શું થયું? રિટેલ હોલસેલમાં આ ફક્ત છે મન મના ભવ. બાબા કહે છે બતાવી ન શકે. બાપે કોઈ સંસ્કૃતમાં જ્ઞાન નથી આપ્યું. તે તો જેવો રાજા છે તેવી પ્રજા. બાબા કહે છે પોતાની ભાષા એક હિન્દી જ હશે, પછી સંસ્કૃત કેમ શીખવી શકે? બાબા કહે છે કેટલા પૈસા ખર્ચ કરે છે? તમારી પાસે કોઈ પણ આવે એમને કહો બાપ કહે છે મને યાદ કરો તો શાંતિધામ સુખધામનો રસ્તો વારસો મળશે. આ સમજવું હોય તો બેસીને સમજો, બાકી અમારી બીજી કોઈ વાત નથી. બાપ અલફ જ સમજાવે છે, અલફ જ વારસો મેળવે છે. બાપને યાદ કરો તો પાપ નાશ નથી થતા. બાબા કહે છે બાપને યાદ કરો તો પાપ નાશ થશે અને પછી પવિત્ર બનશો, શાંતિધામમાં ચાલ્યા જશો. કહે પણ છે શાંતિ દેવા. બાપ જ શાંતિના સાગર છે તો એમને જ યાદ કરે છે. બાપ જે સ્વર્ગ સ્થાપન કરે છે તે તો અહીં જ હોય છે. બાબા કહે છે સૂક્ષ્મવતનમાં કંઈ પણ નથી. આ તો સાક્ષાત્કારની વાતો છે. એવા ફરિશ્તા બનવાનું છે, બનવાનું અહીં જ છે. ફરિશ્તા બનીને પછી ઘરે પાછા જવાનું છે, ચાલ્યા જઈશું. રાજધાનીનો વારસો બાપ પાસેથી મળે છે. અશાંતિ બાબા કહે છે આ શાંતિ અને સુખ ખૂબ જ બંને વારસા મળે છે. બાપના સિવાય બીજા કોઈને સાગર ન કહી શકાય. બાપ જે જ્ઞાનના સાગર છે તે જ સર્વની સદગતિ કરે છે. બાપ પૂછે છે, હું તમારો બાપ, ટીચર, ગુરુ છું, તમારી સદગતિ કરું છું, પછી તમારી દુર્ગતિ કોણ કરે છે? બાબા કહે છે રાવણ તમારી કેટલી દુર્ગતિ કરી છે. હું બાબા કહે છે બાપ સિવાય બીજો કોઈ સાગર નથી. બાપ જે જ્ઞાનના સાગર છે. બાબા કહે છે દુર્ગતિ કોણે કરી છે? રાવણે. દુર્ગતિ અને સદગતિનો આ ખેલ છે. કોઈ મૂંઝાય છે તો પૂછી શકે છે. ભક્તિ માર્ગમાં પ્રશ્ન અનેક ઉઠે છે, જ્ઞાન માર્ગમાં પ્રશ્નની વાત જ નથી. શાસ્ત્રોમાં તો શિવ બાબાથી લઈને દેવતાઓની પણ કેટલી ગ્લાની કરી છે, કોઈને પણ છોડ્યા નથી. આ પણ ડ્રામા બનેલો છે, ફરી પણ કરશે. બાપ કહે છે આ બાપ કહે છે આ દુનિયામાં નર્ક સુખ આપવા વાળો છે બાપ. દેવી દેવતા ધર્મ ખૂબ સુખ આપવા વાળો છે, પછી આ દુઃખ નહીં રહેશે. બાપ તમને કેટલા સમજદાર બનાવે છે. આ લક્ષ્મી નારાયણ સમજદાર છે, ત્યારે તો વિશ્વની માલિક વિશ્વના માલિક છે. બે સમજ તો વિશ્વના માલિક હોઈ ન શકે. પહેલા તો તમે કાંટા હતા, હમણાં ફૂલ બની રહ્યા છો. એટલે બાબા પણ બાબા કહે છે એટલે બાબા પણ ગુલાબના ફૂલ લઈ આવે છે. આવા ફૂલ બનવાનું છે. પોતે આવીને ફૂલોનો બગીચો બનાવે છે, પછી રાવણ આવે છે કાંટાઓનું જંગલ બનાવવા. કેટલું ક્લિયર છે. આ બધું સિમરણ કરવાનું છે. એકને યાદ કરવાથી એમાં બધું આવી જાય છે. બાકી વારસો મળે છે. આ ખૂબ સારી ભારી સંપત્તિ છે. શાંતિનો પણ વારસો મળે છે, કારણ કે શાંતિના સાગર એ જ છે. લૌકિક બાપની આવી મહિમા ક્યારેય કરીશું નહીં. શ્રી કૃષ્ણ છે સૌથી પહેલા પ્રિન્સ.
બાબા કહે છે, શ્રી કૃષ્ણ છે સૌથી પ્યારા. પહેલા પહેલા જન્મ જ એમનો થાય છે, એટલે એમને સૌથી વધારે પ્રેમ કરે છે. બાપ બાળકોને જ આખા ઘરના સમાચાર આપે છે. બાપ પણ પક્કા વેપારી છે. હમ બાબા કહે છે, કોઈ વિરલા એવો વેપાર કરે છે. હોલસેલ વેપારી કોઈ મુશ્કેલ બને છે. તમે હોલસેલ વેપારી છો ને? બાપને યાદ કરતા જ રહો. ઘણા રિટેલમાં સોદો કરી પછી ભૂલી જાય છે. બાપ કહે છે, નિરંતર યાદ કરતા રહો. વારસો મળી ગયો પછી યાદ કરવાની દરકાર નહીં રહેશે. લૌકિકમાં પણ સંબંધ બુદ્ધિમાં બાપ, લૌકિક સંબંધમાં પણ બાપ વૃદ્ધ થઈ જાય છે તો કોઈ કોઈ બાળકો અંત સુધી પણ સહાયક બને છે. કોઈ તો મિલકત મળી અને ઉડાવીને ખલાસ કરી દે છે. બાબા બધી વાતોના અનુભવી છે, બ્રહ્મા બાબા. તો બાપે પણ એમને પોતાનો રથ બનાવ્યો છે. ગરીબીના, સાહુકારીના બધામાં અનુભવ છે. ડ્રામામાં એક જ છે. આ ક્યારેય, બાબા કહે છે, ડ્રામાનું સારા એક જ રથ છે, આ ક્યારેય બદલી નથી થઈ શકતો. ડ્રામા બનેલો છે, એમાં ક્યારેક ચેન્જ થઈ જાય પણ ચેન્જ થઈ નથી શકતો. બધી વાતો હોલસેલમાં અને રિટેલમાં સમજાવીને પછી અંતમાં કહી દે છે, મનમના ભવ, મધ્યાજી ભવ. મનમના ભવમાં બધું આવી જાય છે. આ ખૂબ ભારે ખજાનો છે એટલે ઝોલી ભરે છે. અવિનાશી જ્ઞાન રત્ન એક એક લાખ રૂપિયાના છે. તમે પદમા પદમ ભાગ્યશાળી છો, બનો છો. બાપ તો ખુશી તે ખુશી, ના ખુશી બંનેથી ન્યારા છે. બાપ તો ખુશી ખુશી ના ખુશીથી બંનેથી ન્યારા છે. સાક્ષી થઈ ડ્રામા જોઈ રહ્યા છે. તમે પાઠ ભજવો છો, હું પાઠ ભજવવા પણ સાક્ષી છું. ભજવું છું પાઠ, પણ ભજવતા પણ સાક્ષી છું. જન્મ મરણમાં નથી આવતો હું. બીજા તો કોઈ આનાથી છૂટી નથી શકતા, મોક્ષ મળી ન શકે. આ અનાદિ પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. આ પણ વન્ડરફુલ છે. આત્મા, નાના આત્મામાં બધો પાઠ ભરેલો છે. આ અવિનાશી ડ્રામા ક્યારેય વિનાશને નથી પામતો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે.
બાપ દાદાના દિલ વ જાન સિક વ પ્રેમથી સર્વિસેબલ બાળકોને નંબરવાર પુરુષાર્થ અનુસાર યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે બાળકોએ રૂહાની બાપને નમસ્તે. મુખ્ય સાર છે, જેવી રીતે બાપ બાળકો પર વારી જાય છે એવી રીતે તન મન ધન સહિત એકવાર બાપ પર પૂરેપૂરા કુરબાન થઈ જઈ એકવીસ જન્મોનો વારસો લેવાનો છે. બીજું, બાપ જે અવિનાશી અનમોલ ખજાનો આપે છે એનાથી પોતાની ઝોલી સદા ભરપૂર કરવાની છે. સદા એ જ ખુશી કે નશામાં રહેવાનું છે કે અમે પદમા પદમ ભાગ્યશાળી છીએ. આજનું વરદાન, બ્રાહ્મણ જીવનની પ્રોપર્ટી અને પર્સનાલિટીનો અનુભવ કરવાવાળા અને કરાવવાવાળા વિશેષ આત્મા ભવ. બાપ દાદા બધા બાળકોને સ્મૃતિ અપાવે છે કે બ્રાહ્મણ બન્યા અહો ભાગ્ય, પરંતુ બ્રાહ્મણ જીવનનો વારસો પ્રોપર્ટી સંતુષ્ટતા છે અને બ્રાહ્મણ જીવનની પર્સનાલિટી પ્રસન્નતા છે. આ અનુભવથી ક્યારેય વંચિત નથી રહેતા. અધિકારી છો જ્યારે દાતા વરદાતા ખુલ્લા દિલથી પ્રાપ્તિઓનો ખજાનો આપી રહ્યા છે, તો એને અનુભવમાં લાવો અને બીજાઓને પણ અનુભવી બનાવો, ત્યારે કહેવાશો વિશેષ આત્મા. સ્લોગન છે, લાસ્ટ સમયને વિચારવાને, બાબા કહે છે લાસ્ટ સમયને વિચારવાને બદલે લાસ્ટ સ્થિતિને વિચારો. ઓમ શાંતિ.